Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર નેહા ઠાકર. હું યોગ થેરાપિસ્ટ અને એકેડેમિક કાઉન્સેલર છું અને સાથે સાથે હોમિયોપેથિક કન્સલ્ટન્ટ છું. વિદ્યાર્થી મિત્રો, આજ આપણે આગળના એકમોમાં જોઈ ગયા યોગના સ્વરૂપ વિશે, યોગની ભ્રામક માન્યતાઓ વિશે અને યોગના સાચા સ્વરૂપ વિશે. આજે આપણે એકમ ચારમાં યોગના પરંપરાગત પુસ્તકોનો પરિચય મેળવીશું. યોગના પરંપરાગત પુસ્તકોના પરિચયમાં આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જે સંસ્કૃતિ છે એ ખૂબ જ અદ્ભુત છે અને જેમાં યોગનું યોગનું જે મહત્ત્વ છે એ ખૂબ જ અદ્ભુત છે. હવે આપણે જાણીએ છીએ કે હજારો વર્ષો પહેલાં જ્યારે જ્ઞાનની પરંપરાની આપલે થતી હતી ત્યારે ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે એનું આપલે થતી હતી. હવે જ્યારે ગુરુ જ્યારે શિષ્યને જ્ઞાન આપતા હતા ત્યારે મૌખિક રીતે જ્ઞાનની આપલે થતી હતી, પરંતુ ધીમે ધીમે પછી એ સંસ્કૃત ભાષાની રચના થઈ અને લેખિત સ્વરૂપમાં એની રચના થઈ. હવે યોગના આવા અનેક ગ્રંથો આપણી ભારતીય સંસ્કૃતિમાં ઉપલબ્ધ છે, જેમાં ઘણા આપણા ઘણા મહાન યોગીઓ, સંતો જેમણે ઘણા બધા યોગ જે ગ્રંથો છે તેની રચના કરી છે. જેમાંથી મુખ્ય ગ્રંથો છે હઠયોગ પ્રદીપિકા, યોગસૂત્ર, ઘેરંડ સંહિતા, શિવ સંહિતા ઉપરાંત હઠરત્નાવલી. આવા અનેક ગ્રંથોનો આપણે અભ્યાસ કરવાનો છે. જેમાંથી આપણા જે અભ્યાસક્રમ છે તેમાં મુખ્ય હઠયોગ પ્રદીપિકા અને મહર્ષિ પતંજલિનું યોગસૂત્ર, આ બે ગ્રંથો વિશે આપણે માહિતી મેળવીશું. હવે હઠયોગ પ્રદીપિકાનો ગ્રંથ જે છે એ સ્વાત્મારામ નામના મહાન યોગી દ્વારા થયો છે. હઠયોગ પ્રદીપિકા એ હઠયોગ માટેનો એક મહત્ત્વનો ગ્રંથ ગણાય છે. આપણે આગળ જોઈ ગયા તેમ રાજયોગ છે, હઠયોગ છે, નાદયોગ છે, લયયોગ છે, ભક્તિયોગ છે, આવા યોગના ઘણા પ્રકારો છે. એમાંનો એક હઠયોગ છે. હવે હઠયોગ જે છે એ સ્વાત્મારામ નામના યોગી દ્વારા થયો છે. તે ખૂબ જ પ્રચલિત અને પ્રમાણભૂત ગ્રંથ તરીકે ઓળખાય છે. જેમાં મુખ્ય છે હઠયોગની સાધના એ શું છે તેના વિશે સમજાવ્યું છે, હઠયોગ શું છે એ સમજાવ્યું છે. એની જે શૈલી છે એ ખૂબ જ સુંદર અને સચોટ રીતે દર્શાવી છે, જે કોઈપણ વ્યક્તિ એને સરળતાથી સમજી શકે છે. હવે બીજું એક જોઈએ તો મુખ્યત્વે આપણે રાજયોગને મહત્ત્વ આપીએ છીએ, પરંતુ રાજયોગ ક્યારે મળી શકે? જ્યારે હઠયોગનો આપણે સાધન તરીકે ઉપયોગ કરીએ છીએ. હવે સ્વાત્મારામના મતે પણ એ જ છે કે જ્યારે હઠયોગ જે છે એનો ઉપયોગ કરીને જ તમે રાજયોગ સુધી મેળવી, સમાધિ સુધી જઈ શકો છો. હવે આવી રીતે હઠયોગ પ્રદીપ પ્રદીપિકા નામના ગ્રંથમાં મહર્ષિ પતંજલિ આખા ગ્રંથને ચાર ઉપદેશમાં એને વિભાજિત કર્યા છે. ઉપદેશ એટલે કે એક પ્રકારનું યુનિટ જેને કહેવાય, જેમાં પ્રથમ ઉપદેશ છે આસન વિધિ કથન, ત્યારબાદ પ્રાણાયામ કથન, મુદ્રા કથન અને ચોથો ઉપદેશ છે સમાધિ લક્ષણ.
હવે હઠયોગ પ્રદીપિકામાં આપણે ઉપદેશો સમજતા પહેલાં સૌપ્રથમ હઠયોગ શું છે તેના વિશે જાણકારી મેળવીએ. તો હઠ હઠ એટલે સામાન્ય રીતે આપણે સમજતા હોઈએ છીએ કે જીદ અથવા તો એક મમત અથવા તો બળજબરીપૂર્વક. આમાંનો કોઈ જ અર્થ હઠયોગને લાગુ પડતો નથી. હ અને ઠ એ બે અક્ષરોથી હ હઠયોગ બને છે. હવે હ એટલે શું? તો હકાર અને ઠ એટલે શું? તો ચંદ્ર અથવા તો હકાર અને ઠકાર. હવે આપણે સૌ જાણીએ છીએ યોગના વિદ્યાર્થી તરીકે કે આપણા શરીરમાં લગભગ બોતેર હજાર સૂક્ષ્મ નાડીઓ છે, જેમાંથી મુખ્ય ત્રણ કહી શકાય એવી ઈડા, પિંગળા અને મધ્યમાં સુષુમ્ના નાડી. જેમાં જમણી બાજુ છે એ જમણું જે નસકોરું કહેવાય એ બાજુ પિંગળા નાડી અથવા તો જેને હકાર કહી શકાય અથવા તો સૂર્યનાડી. ડાબી બાજુ જે છે એ ચંદ્રનાડી અથવા તો એને ઠકાર કહી શકાય. હવે આ સૂર્ય અને ચંદ્ર એ બંને નાડી અથવા હકાર અને ઠકાર બંનેનું ઐક્ય થવું એ હઠ યોગ છે. આવો એનો અર્થ થાય છે યોગ શાસ્ત્ર પ્રમાણે. હવે હઠયોગમાં મુખ્ય સાધના જે છે એમાં આ બંને નાડીઓમાં બેલેન્સ કરી પ્રાણનું જે વહન થતું હોય એને વિવિધ અભ્યાસો દ્વારા, આસન છે, પ્રાણાયામ છે, મુદ્રા છે, એના અભ્યાસ દ્વારા પ્રાણનું એક સ્થિર કરી અને પછી એનો જે પ્રવાહ છે એને સુષુમ્ના નાડીમાં લઈ જવો. હવે સુષુમ્ના નાડી એ એકદમ આપણે સ્થૂળ શરીરમાં જોઈએ તો સ્પાઇનલ કોર્ડને પેરેલલ આપણે એને ગણી શકીએ. સ્પાઇન આ જે સુષુમ્ના નાડી છે એના જે અંતમાં એના મૂળમાં જે કહેવાય ત્યાં આગળથી એક કુંડલીની શક્તિ જે છે એ એકદમ ગૂંચળું વાળીને પડેલી હોય છે, એટલે એને કહેવાય સુષુપ્ત સુષુપ્ત કુંડલીની શક્તિ. હવે જ્યારે તમે આ અભ્યાસ કરો છો હઠયોગનો ત્યારે શું થાય છે કે એ જે સુપ્ત કુંડલીની છે એ ધીમે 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 ઉપર આવે છે. અને આપણે જાણીએ છીએ કે સપ્તચક્રો, મૂલાધાર ચક્રથી લઈ સ્વાધિષ્ઠાન ચક્ર, ત્યારબાદ નાભી ચક્ર છે, અનાહત ચક્ર છે, વિશુદ્ધ ચક્ર છે, આજ્ઞા ચક્ર છે અને ત્યારબાદ સૌથી ઉપર છે સહસ્ત્રા ચક્ર. હવે જ્યારે પ્રાણનું બેલેન્સ થાય છે અથવા ઐક્ય થાય છે ત્યારે સુષુમ્ના નાડીમાં જે નીચેના ભાગમાં જે સુષુપ્ત કુંડલીની ચક્ર શક્તિ છે એ જાગૃત થઈ અને ધીમે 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 પ્રાણનું વહન જે છે એ ઉર્ધ્વગતિ કરી અને તમારું જે સહસ સહસ્ત્રા ચક્ર સુધી છે ત્યાં આગળ તમારી શક્તિ પહોંચે છે અને આવી રીતે તમે સમાધિ સુધી જઈ શકો છો. આ થઈ હઠયોગની જાણકારી. હઠયોગ શું છે એ તમે જાણ્યું. હઠયોગમાં સામાન્ય રીતે આસન, પ્રાણાયામ તથા મુદ્રા આ ત્રણેયનો સમન્વય કરી અને કુંડલીની જાગરણ કરવામાં આવે છે. હવે હઠયોગ આપણે જોયું તેમ એક માર્ગ છે યોગનો, જેમ ભક્તિ યોગ છે, જ્ઞાન યોગ છે તેવી રીતે. અને હઠયોગનું જે લક્ષ્ય છે એ સમાધિ છે અથવા તો ઈશ્વર સાક્ષાત્કાર જેને આપણે કહી શકીએ, આત્મ સાક્ષાત્કાર કહી શકીએ અથવા મોક્ષ કહી શકીએ, એ મેળવવાનું એ લક્ષ્ય છે. હવે હઠયોગના ઘણા બધા ગ્રંથ છે જેમાં અલગ અલગ શ્લોકોમાં એની રચના થઈ છે, પરંતુ આપણે જે પ્રમાણભૂત ગ્રંથ ગણીએ એ હઠયોગ પ્રદીપિકા જે સ્વાત્મારામ રચિત છે. આપણે આગળ જોઈ ગયા તેમ ચાર ઉપદેશોમાં તેને ડિવાઈડ કર્યું છે. પ્રથમ આસન વિધિ કથન છે, જેમાં આસનોનું વર્ણન છે, જેમાં શ્લોકોની સંખ્યા સડસઠ છે. પ્રાણાયામ કથનમાં ઇઠ્યોતેર, મુદ્રા કથનમાં એકસો ત્રીસ અને સમાધિ લક્ષણમાં એકસો ચૌદ. આવી રીતે ચાર ભાગમાં એને ડિવાઈડ કર્યું છે. હવે સૌ પ્રથમ આપણે સમજીશું પ્રથમ ઉપદેશ આસન વિધિ કથન. એમાં શું છે? તો શરૂઆતમાં કોઈ પણ ગ્રંથ હોય તો તેમાં શરૂઆતમાં ભગવાનની પૂજા થાય. આમાં મંગલાચરણથી શરૂઆત થાય છે. મંગલાચરણ એટલે પ્રથમ અને દ્વિતીય બંને શ્લોક જે છે મંગલાચરણના છે. એમાંથી પ્રથમ શ્લોક જે છે ઘેરણ સંહિતા. આપણે આગળ જે ચાર ગ્રંથો જોયા એમાંનો એક ઘેરણ સંહિતા પણ યોગ ગ્રંથ છે, એમાંનો એક શ્લોક લીધેલો છે. બીજા અને ત્રીજા શ્લોકમાં સ્વાત્મારામનું નામ આવે છે. આવી રીતે પ્રથમ ઉપદેશ ચાલુ થાય છે. પછી હઠયોગનું જીવન પદ્ધતિ કેવી હોય, એ લોકોનો એમનો આહાર કેવો હોય, તો મિતાહાર. મિતાહાર એટલે એમાં એકદમ સાત્વિક આહાર લેવાનો હોય છે, જેમાં ઘઉં છે, ચોખા છે, જવ છે, એ પ્રકારનું દૂધ છે, માખણ છે, એવા સાત્વિક આહાર લઈ અને એમની જીવન પદ્ધતિ ચાલે છે. એમના ગુણો ધીરજને બધું વિકસાવવાનું હોય છે. એમનું રહેવાનું સ્થળ કેવું હોય તો એકાંતમાં હોય, કારણ કે એકાંતમાં હોય તો જ એ સાધના કરી શકશે. એક પ્રકારની કુટીરમાં હોય, ગુરુની નજીકમાં હોય, જેથી એ માર્ગદર્શન મેળવી શકે છે. આવી રીતે હઠયોગની જીવન પદ્ધતિનું વર્ણન છે. ત્યારબાદ હવે રાજયોગ તરફ જવા માટે જે આસનોની જરૂર પડે છે તેનું વર્ણન મત્સ્યેન્દ્રનાથ અને બીજા વશિષ્ઠ મુનિએ જે વર્ણન કર્યું છે એ સ્વાત્મારામે દર્શાવ્યું છે, જેના વિવિધ આસનો છે, જેમ કે સ્વસ્તિકાસન છે, કુર્માસન છે, ગૌમુખાસન છે. આવા લગભગ દસ અગિયાર આસનોનું વર્ણન છે. ત્યારબાદ દ્વિતીય ઉપદેશ છે. દ્વિતીય ઉપદેશમાં પ્રાણાયામ કથન એવું નામ છે. આના નામ ઉપરથી જ ખ્યાલ આવશે કે આમાં પ્રાણાયામનું વર્ણન છે. અહીંયા પ્રાણાયામને કુંભક શબ્દ આપ્યો છે, બરાબર? આવા અષ્ટકુંભકોનું વર્ણન છે, આઠ પ્રકારના. પરંતુ આપણે જાણીએ છીએ કે આપણી સૂક્ષ્મ નાડી જે છે એના શુદ્ધિકરણ જો હોય, એ શુદ્ધ થયેલી હશે તો પ્રાણાયામ સારી રીતે કરી શકીશું. તો શુદ્ધિકરણ માટે શું કરવું જોઈએ? તો એના માટે ષટક્રિયાઓનું વર્ણન પહેલાં આપ્યું છે, એટલે પ્રાણાયામ કથન નામ આપ્યું છે, પરંતુ શરૂઆત એની થાય છે ષટકર્મથી. ષટ એટલે કે છ. આવા કયા કયા કર્મો છે? તો ધોતી, બસ્તી, નેતિ, ત્રાટક, નૌલી અને કપાલભાતી. આ બધી ક્રિયાઓ દ્વારા તમારી સૂક્ષ્મ નાડીઓ જે છે એ શુદ્ધ થશે અને ત્યારબાદ તમે પ્રાણાયામનો અભ્યાસ કરો તો વધુ સારી રીતે થઈ શકે છે. તેટલા માટે પહેલાં ષટકર્મ અને ત્યારબાદ પ્રાણાયામનું વર્ણન છે, એટલે કે કુંભકનું. હવે એમણે બીજી પણ એક વાત આપી છે કે સહિત કુંભક અને કેવલ કુંભક. સામાન્ય રીતે પ્રાણાયામમાં પૂરક, કુંભક અને રેચક આ ત્રણનો સમન્વય થાય છે. આમાં બીજી એક વાત કરી છે કેવલ કુંભક અને સહિત કુંભક. કેવલ કુંભક એટલે કે તેમાં પૂરક અને રેચક સહિત કુંભકનો અભ્યાસ કરવો અને સહિત સહિત કુંભકમાં પૂરક અને રેચક સાથે તમારે કુંભકનો અભ્યાસ કરવો છે. કુંભક એટલે કે શ્વાસને રોકી રાખવું, પૂરક કરી અને શ્વાસને અંદરની તરફ રોકી રાખવું અને ત્યારબાદ રેચક કરવો.
આ પૂરક, રેચક, કુંભક અને રેચક થયું. જ્યારે કેવલ કુંભકમાં શું થાય છે કે એક એવી અવસ્થા, આધ્યાત્મિક અવસ્થા આવે છે, તમારા વર્ષોના અભ્યાસ પછી તમે આધ્યાત્મિક માર્ગે જાઓ ત્યારે ફક્ત કુંભકનું જ તમારું સ્થિતિ રહેશે, જેમાં નથી કુંભક રહેતો, નથી રેચક રહેતો. ફક્ત જે સમાધિની અવસ્થા છે, જે ઋષિ મુનિઓ જે છે ઘણા સમયો સુધી, વર્ષો સુધી સમાધિ અવસ્થામાં રહે છે, તેમાં ફક્ત આ સ્થિતિ રહે છે. ત્યારબાદ તૃતીય ઉપદેશ છે મુદ્રા કથન. મુદ્રા એટલે કે આસન અને પ્રાણાયામ બંનેનો સમન્વય હોય છે. હવે કોઈ પણ મનની સ્થિરતા માટે પ્રાણાયામ જરૂરી છે, આસન જરૂરી છે, તેવી રીતે મુદ્રા પણ જરૂરી છે અને આ બંનેના સમન્વયથી એક પ્રકારની મુદ્રા બને છે. હવે આવી રીતે અને મુદ્રાની સાથે સાથે બંધ પણ હોય છે. બંધ એટલે કે શરીરના સ્નાયુઓ જ્યારે તમે આસન કરો છો ત્યારે એક વિશિષ્ટ સ્થિતિમાં એને બાંધી રાખવું, એને કહેવાય છે બંધ. હવે આવી લગભગ દસ મુદ્રાઓનું વર્ણન સ્વાત્મારામે કરેલું છે. મહામુદ્રા, ખેચરી મુદ્રા, મહાવેદ, વજ્રોલી, શક્તિચાલન, ઉડ્યાન બંધ વગેરે. આ ઉપરાંત ઘેરણ સંહિતામાં પણ અશ્વિની મુદ્રા છે, ભુજંગી મુદ્રા છે વગેરેનું વર્ણન કરેલું છે. ચોથો ઉપદેશ છે સમાધિ લક્ષણ. હવે સમાધિ એ છેલ્લું પગથિયું છે જેમાં તમે મોક્ષ મેળવી શકો છો. સૌપ્રથમ આસન, ત્યારબાદ શુદ્ધિકરણ થયું, ત્યારબાદ કુંભકનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ મુદ્રાઓના અભ્યાસ બધી અભ્યાસથી શરીરની જે સ્થિરતા થાય છે, મનની જે સ્થિરતા થાય છે, ત્યાર પછી તમે સમાધિ સુધી જઈ શકો છો. સમાધિ એટલે કે શું? કે જેમ મન અને આત્માનું એક થવું. જેમ પાણીમાં મીઠું નાખીએ અને જે મીઠુંનો ખ્યાલ નથી આવતો અને એકરસ થઈ જાય છે, તેવી રીતે તમારું મન અને આત્મા એક થઈ જાય છે. આપણે આગળ જોયું તેમ કઈ રીતે ચક્રોના ભેદનથી જે સુષુમ સુષુપ્ત રહેલી કુંડલીની ચક્રી જાગ્રત શક્તિ જાગ્રત થાય છે અને તમે કુંડલીની જાગરણ દ્વારા સમાધિ મેળવી શકો છો. અહીંયા સમાધિને મોક્ષ અને આત્મા સાક્ષાત્કાર વગેરે એમણે નામ આપ્યા છે. આવી રીતે સમાધિની સ્થિતિ સુધી તમે પહોંચી શકો છો. આમ સ્વાત્મારામે આસન, સૌપ્રથમ શરીરની સ્થિરતા, ત્યારબાદ શરીરની શુદ્ધિ, ત્યારબાદ પ્રાણાયામ એટલે કે મનની સ્થિરતા, ત્યારબાદ મુદ્રા એટલે કે આસન અને પ્રાણાયામ બંનેનો અભ્યાસ અને ત્યારબાદ સમાધિ સુધી પહોંચવાનો જે રસ્તો છે એ એમણે બતાવ્યો છે. એટલે હ અને ઠ, સૂર્ય અને ચંદ્ર, આ બંને નાડીઓનો એક્ય કરી અને સુષુમ્ના નાડીમાં એનું વહન કરી અને એક પછી એક ચક્રોનું ભેદન કરી અને તમે જે શિવ શક્તિના સ્થાન સુધી પહોંચી શકો છો અને સમાધિ મેળવી શકો છો. આ થયું તમારું પ્રથમ એટલે કે હઠયોગ પ્રદીપિકા નામના ગ્રંથનું વર્ણન, જેમાં ચાર પ્રકારના ઉપદેશ આપણે જોઈ શકાયા, બરાબર? જેમાં સ્વાત્મારામે ઉપદેશ એવું નામ આપ્યું છે. ત્યારબાદ આપણે મહર્ષિ પતંજલિએ રચેલ યોગસૂત્રનું વર્ણન સાંભળીએ અથવા સમજવા કોશિશ કરીએ. યોગસૂત્ર જે આપણા ભારતીય શાસ્ત્રમાં દર્શનોનું મહત્ત્વ છે, દર્શનો વર્ણવ્યા છે, એવી જ રીતે યોગસૂત્ર અથવા તો યોગ દર્શન પણ એને કહી શકાય. અને એના પેરમાં જ આપણે જો ગણીશું તો કપિલ મુનિનું સાંખ્ય દર્શન છે. મહર્ષિ પતંજલિનું યોગ દર્શન અથવા તો યોગસૂત્ર જેને કહીએ, સૂત્ર નામ એટલા માટે આપ્યું છે કે એ સૂત્રાત્મક છે. જેમ આપણે સ્વાત્મારામે શ્લોકોની સંખ્યા રચી હતી, એવી રીતે આમાં શ્લોકો નહીં પરંતુ એક સૂત્ર તરીકે એનું આખું વર્ણન છે. આવા લગભગ એકસો પંચાણું સૂત્રથી આખા યોગ સૂત્રની રચના થયેલી છે. સૂત્ર એટલે કઈ રીતે? જેમ કે અથ યોગાનુશાસનમ, આ એક સૂત્ર થયું. આવા એકસો ને પંચાણું સૂત્રોથી આખા યોગ સૂત્રની રચના મહર્ષિ પતંજલિએ કરેલી છે. જેવી રીતે પહેલાંમાં ઉપદેશ નામ આપ્યા હતા, એવી રીતે મહર્ષિ પતંજલિએ આમાં પાદ એવું નામ આપ્યું છે, એટલે કે વિભાગ. એવા ચાર વિભાગમાં આખા યોગ સૂત્રને વહેંચી દીધું છે. પહેલું છે સમાધિપાદ, ત્યારબાદ સાધનપાદ, ત્યારબાદ વિભૂતિપાદ અને ત્યારબાદ કૈવલ્યપાદ. હવે એના વિશે આપણે વધારે સમજવા પ્રયત્ન કરીશું. પહેલું જ છે સમાધિપાદ. હવે સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો તમને એવું થશે કે પહેલાં જ સમાધિનું વર્ણન કેમ કર્યું છે, પરંતુ જ્યારે આપણે કોઈ જગ્યાએ ડેસ્ટિનેશન પર પહોંચવું છે તો એ વખતે પહેલાં એ ડેસ્ટિનેશન વિશે જાણીએ છીએ કે એ શું છે, એના વિશે કઈ રીતે, એના ઉપર ત્યાં સુધી કઈ રીતે જવાય, એના વિવિધ માર્ગો જોઈએ છે. ત્યારબાદ આપણે એના વિશે પછી ટિકિટ બુક કરાવીએ છીએ, બરાબર? પરંતુ પહેલાં એ ડેસ્ટિનેશન વિશે જાણ્યા કે એ સ્થળ કેવું છે. એવી જ રીતે મહર્ષિ પતંજલિએ પણ પહેલાં સમાધિપાદ વિશે, એટલે કે સમાધિ જે છેલ્લે મેળવવાની છે એના વિશે પહેલાં સમજાવ્યું છે કે સમાધિ શું છે, અને પછી ત્યારબાદ એના સાધનો સમજાવ્યા છે. આવી રીતે પહેલું છે સમાધિપાદ. હવે સમાધિપાદમાં આપણે જોઈએ તેમ સૂત્રાત્મક છે, તો પ્રથમ છે પ્રથમ સૂત્ર છે અનુશાસનથી વાત, અથ યોગાનુશાસનમથી શરૂઆત કરી છે, એટલે અનુશાસનની વાત છે. આ ઉપરાંત એમાં યોગસ ચિત્તવૃત્તિ નિરોધ, જે આપણે આગળના એકમમાં જોઈ ગયા, ચિત્તવૃત્તિ પરનો નિરોધ એટલે કે યોગ. ત્યારબાદ એના માટે શું જરૂરી છે? તો ચિત્તવૃત્તિના નિરોધ માટે તો લાંબા સમયનો અભ્યાસ જરૂરી છે, વૈરાગ્ય જરૂરી છે, ઈશ્વર પ્રણિધાન વિશે સમજાવ્યું છે, અને આ યોગ સાધનામાં જતાં જતાં અંતરાયો ઉત્પન્ન થાય છે તેનું વાત છે અને તેના નિવારણની પણ વાત છે. ત્યારબાદ છે સાધનપાદ. જેમ મેં કીધું કે સમાહિત ચિત્તવાળા જે એકદમ સોશિયલ લાઈફ જીવે છે કે અત્યારનું જે જીવનમાં જે જીવે છે એ લોકો માટે એમણે થોડાક સરળ સાધનો બતાવ્યા છે. જેમ કે શરૂઆતમાં જોઈએ તો ક્રિયાયોગ, જેમાં તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન વિશે સમજાવ્યું છે. ત્યારબાદ ક્લેશોની સમજ આપી છે, પાંચ પ્રકારના ક્લેશોની સમજ આપી છે. ત્યારબાદ અષ્ટાંગ યોગનું વર્ણન છે, જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, જેમાંથી પ્રત્યાહાર સુધીનું જે વર્ણન છે એ સાધનપાદમાં છે. ધારણા, ધ્યાન અને સમાધિનું વર્ણન વિભૂતિપાદમાં લીધેલું છે. આવી રીતે વિવિધ માર્ગોથી તમે ઈશ્વર સાક્ષાત્કાર કરી શકો છો, કૈવલ્ય પ્રાપ્ત કરી શકો છો, એ આમાં સમજાવ્યું છે. ત્યારબાદ અષ્ટાંગ યોગ જે આપણે જોયું યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. ત્યારબાદ વિભૂતિપાદ, માર્ગમાં આવતા આવતા વચ્ચે શું સિદ્ધિઓ મળે છે, શું વિભૂતિ મળે છે એનું વર્ણન છે. પછી ધારણા, ધ્યાન અને સમાધિ ત્રણેય માટે એમણે સંયમ શબ્દ વાપર્યો છે એનું વર્ણન છે.
અને આ સિદ્ધિઓ મળતા મળતા એનાથી આકર્ષાઈ નહીં જવું અને યોગ માર્ગમાં આગળ વધવું એના વધવું એના પણ એના વિશે પણ સમજાવ્યું છે. ત્યારબાદ કૈવલ્યપાદ. કૈવલ્ય એટલે કે સમાધિ માટે મહર્ષિ પતંજલિએ કૈવલ્ય શબ્દ વાપર્યો છે. આ પાદમાં તેમણે આગળ જોઈ ગયા તેમ સમાધિનું વર્ણન જે છે એ આમાં સમજાવ્યું છે. કૈવલ્યપાદમાં યોગના એટલે ચિત્તના સ્વરૂપ વિશે વાત કરેલી છે. વિવિધ યોગ માર્ગમાં કઈ રીતે આગળ વધવું અને સમાધિમાં કઈ રીતે રહેવું, સમાધિના પ્રકાર એ બધું આમાં સમજાવ્યું છે. અને આવી રીતે અંતે ધર્મમેધ સમાધિ નામ આપ્યું છે એમણે. સંપ્રજ્ઞાત સમાધિ, અસંપ્રજ્ઞાત સમાધિ વગેરે વર્ણન કર્યું છે. સબીજ સમાધિ અને નિર્બીજ સમાધિ એવું નામ આપ્યું છે. અને ત્રીજી જે સમાધિ છે એ ધર્મમેધ સમાધિ, એનું વર્ણન કરી અને કૈવલ્ય પાદ જે છે એ સમજાવી અને યોગ સૂત્રનું પૂર્ણતા લાવે છે. ટૂંકમાં આપણે સમજીએ તો બધા જ આવા ગ્રંથો આપણે જોયા, હઠયોગ પ્રદીપિકા અને મહર્ષિ પતંજલિની યોગસૂત્ર, આ જ ઉપરાંત હઠરત્નાવલી છે, શિવ સંહિતા છે, ઘેરંડ સંહિતા છે, એમાં પણ વિવિધ આવી રીતે આસન, પ્રાણાયામ, ષટકર્મ, સમાધિ વિશે સમજાવ્યું છે. દરેકે દરેક ગ્રંથ જે છે એ ખૂબ જ વાંચવા, એનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે જો યોગ માર્ગમાં તમે આગળ વધવા માગતા હો તો. અને આવી રીતે આ થોડુંક એનું સા મેળવી અને તમે આગળ વધી શકો છો. નમસ્કાર, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।